નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, લક્ઝરી વિમાન ક્રેશ, બધાના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે રશિયાના મોસ્કોના ત્યારે ઇવાનોમાં ત્યારે વિસ્તારમાં એક એએન બાવીસ લક્ઝરી વિમાન ક્રેશ થયું છે. વધુ વાત કરીએ તો તેમાં સાત લોકો સવાર હોવાનું જાણવા મળ્યું છે અને બધાના મોતની આશંકા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો દુર્ઘટના પછી તાત્કાલિક કટોકટીની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીમાંથી કાટમાળ કાઢ્યો હતો. મળતી વિગતો વાત કરીએ તો તપાસ ચાલી રહી છે. આ વિમાન એકતાલીસ વિશ્વ રેકોર્ડ ધરાવે છે અને પચાસ વર્ષથી ઉડાન ભરી રહ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.